હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. આપણે આવી ગયા છીએ એક હરિયાળા વાતાવરણમાં. તમે જોઈ શકો છો જંગલ જેવો વિસ્તાર છે અને આપણો વ્લોગ પણ શરૂ થઈ ગયો છે. તો સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. અને હું તમને અમારા ખેતર વિશે માહિતી આપીશ, પાલક અમે જે વાડીમાં કર્યો છે એ વિશે માહિતી આપીશ અને હું તમને એક સરસ મજાના મહાદેવના મંદિરે પણ દર્શન કરવા લઈ જઈશ. તો વ્લોગ પૂરો જોવા નમ્ર વિનંતી છે અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આવો ચલો આપણે હવે પક્ષીઓને ચણ નાખવા જઈ રહ્યા છીએ. જો મિત્રો, ચોખા અને ઘઉં લીધા છે. ઘઉં અને ચોખા આપણે નાખી દીધા છે. હવે પક્ષીઓ અહીંયા આવશે, મોરને બધું આવશે એટલે હું તમને બતાવીશ. જયા પાર્વતીના વ્રત હોવાથી મંદિરે પૂજા કરવા જઈ રહ્યા છીએ. રિંકુ, આયુષી, હરીશ બાબો, ટેમ્પો ચાલુ થઈ ગયો છે. બધા ટેમ્પામાં બેસી ગયા.
મમ્મી, આ તો કાચ નહીં, આ તો ચીકડું પાછળ દેખાય, પાછળ.
કરણના ફૂલ,
ચાલુ થઈ ગયા. ના ખબર
સોમનાથ મહાદેવનું મંદિર અહીંયા છે.
મમ્મી ના
હર્ષિતાએ કરણનું ફૂલ લીધું છે. સરસ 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 સરસ.
જય મહાદેવ, હર હર મહાદેવ. નંદીશ્વર મહારાજ, કચ્છપ નારાયણ ભગવાન. દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રમ, શ્રી હરિહરાની આરતી. આ છે ઓમ લઘુ રુદ્રાભિષેક. અહીંયા ફોટો આપેલો છે. શ્રી ઓમકારેશ્વર શંભુ શરણે પડી સ્તુતિ છે. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. ભગવાન પીપળા નારાયણને જળ ચડાવી રહ્યા છીએ. પીપળાએ જળ ચડાવવાથી મનને શાંતિ થાય છે અને આનંદ થાય છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય. બસ ચાલે, ઉતારો મને. જય. હર હર મહાદેવ, જય શિવશંકર. હરસુ પછી લાગો જો, પછી લાગો ત્યાં જઈને પછી લાગ. બે આંગળા ના બતાવીશ.
મમ્મી, ડોળું ભાગી ગયું. નાખી દીધું. મમ્મી જાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
થોડીક રિંકુ તો આમ રે, ઓલી મોટી સોડી આરામ પાછળ થોડી.
મહાદેવના દર્શન કરીને બધા આવી ગયા.
ચલો ચલો ચલો, બેસો, મોડું થાય છે. અંકી, ચલો જલ્દી. ઓહો હો, છોટું પાછળ રહી ગયો તો શું લીધું?
ભરાઈ ગયું.
બાબુ પાર્ટી કરવાનો છું.
ચલો ચલો રે.
આયુષી ને રિંકુ બે ફળાર કરવા બેસી ગયા છે. ફરાર પાપડ સાબુદાણાના. અને અમારા માટે પણ પાપડ બનાવી નાખ્યા છે, ડિસ્કો ફેન્સી. ચલો પાપડ ખાવા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાલક વાઢવા. જો પાલક છે, આ અમારી વાડી છે, બહુ ઘાસ થઈ ગયું છે. સામે દેખાય છે ભીંડા છે, આસો આસો પાલક છે.
બે ઉતાર લેવાય એમ તો છોડવા જેવી
તો મિત્રો, આ વાડી છે અને અમારે થોડો પાલક કાપવાનો હતો, તે કાપી લીધો છે. જો, આટલી 15-20 જેટલી ઘડીઓ થઈ છે. તો આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.